Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સુખી ડેમનો 5 નંબરનો એક ગેટ 1 ફૂટ જેટલો ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. લગભગ 900 ક્યુસેક જેટલું પાણી અત્યારે ડેમમાંથી ભારજ નદીમાં વહી રહ્યું છે અને ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી ભારજ નદીમાં આવશે, ભારજ નદીમાંથી ઓરસંગ નદીમાં ઠલવાય છે. આ પ્રકારની પ્રક્રિયા હોય છે. આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવ પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જે પાણી છોડવામાં આવી રહ્યું છે તે ટર્બ્યુલન્સ સાથે પાણી વહી રહ્યા છે ડાઉનસ્ટ્રીમ તરફ. અને આ અત્યારે સિહોદ પાસેનો જે ડાયવર્ઝન છે, નજીકમાં જ લોકો પગપાળા ચાલતા અને મોટરસાઇકલો ક્રોસ કરી રહ્યા છે. તેઓ માટે પણ આ ચેતવણીરૂપ બાબત છે કે જ્યારે પાણી છોડવામાં આવ્યું હોય ત્યારે તેનો રિવર જે એનું સ્ટ્રીમ છે તેમાં પાણી એકદમ વધી જવાના કારણે ગમે ત્યારે પણ એ સ્થાનિક વિસ્તારના પાણી, રન ઓફ વોટર અને આ ડેમના પાણી બંને ભરતા તબાહી પણ સર્જાઈ શકે છે અને કોઈક દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. જેથી લોકો ત્યાંથી પસાર ન થાય તે પણ એક સલાહભર્યું બાબત ગણાશે. અને જે વરસાદ પડ્યો છે છેલ્લા 24 કલાક દરમિયાનમાં, આજે સવારે 10 વાગ્યા સુધીમાં લગભગ બોડેલી વિસ્તારમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે.